Gujstar, Gujstar,
એ તારા ફેરવાને કેવું હોય તો કહી દે ને, હા કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને. હેરે બેની સગુણા મારી વાટું રે જુએ છે બાબા, ઘેરે બેની સગુણા મારી વાટું જુએ છે. એ તારા ફેરવાને કેવું હોય તો કહી દે ને, આ કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને. તેરે પિતા અજમલજી મારી વાટું રે જુએ છે બાબા, ઘેરે વીરા વીર મને મારી વાટું રે જુએ છે બાબા, એ ઘેરે વાટું જુએ છે. એ તારા ફેરવાને કેવું હોય તો કહી દે ને, હા કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને, બાબા મારો દડુલો મને દઈ દે.
એ બાળક, આ બાળક કોઈ હટીલો હોય એવું લાગે છે. કદાચ બાળક તું કહે છે પિતા અજમલજી માતા મીનળ મારી વાટ જોઈ રંગમહેલમાં. એ બાળક, અઘોર જંગલની અંદર તું ભૂલો પડી ગયો છે. લે આ તારો સોના દડો, જે રસ્તે આવ્યો એ રસ્તે રવાના થઈ જા. મારો ભેરવો આવશે તો તારું ભક્ષણ કરી જાશે બાળક. બાળ હત્યાનું પાપ ગુરુ બાળીનાથને લાગશે. મારું કેવું માની જા બાળક, રંગમહેલ તરફ પાછો રવાના થઈ જા બાળક.
હે ગુરુ બાળીનાથ, હા અંધારી અંધારી રાત છે, કાળો ઝરમટ મહેલો પણ વરસી રહ્યો છે. બાળીનાથ, આજની રાત તમારી ઝૂંપડીમાં સંતાડો, કાલ સવારે ચાલ્યો જશ બાળીનાથ.
એ બાળક, મેં તને પહેલા પણ કહ્યું, મારો ભેરવો આવશે તને ખાઈ જાશે. આ બાળક પણ કોઈ હઠીલો હોય એવું લાગે છે. સોના દડો મેં પાછો આપ્યો, મઢુલીની અંદર રાત રોકાવાનું કહે છે. તો સાંભળ બાળક, આજે મારા મઢુલીની અંદર તને હું સંતાડું, પણ જોજે મારા ભેરવાને આવવાનો સમય થઈ ગયો છે બાળક. મારો ભેરવો આવે તો જરા પણ ડરતો નહીં બાળક. જો ડરીશ તો મારો ભેરવો તને ખાઈ જશે બાળક. બાળ હત્યાનું પાપ ગુરુ બાળીનાથને લાગશે બાળક.
ભલે ગુરુ બાળીનાથ. હાલ.
હાલો મારા વાલા ના વિહામાં, એ મારા વાલા ના વિહામાં
યો યો
મને પ્રભાત થાય ને મને ભેરો આંબરે આંબરે, એ મારા જંગલના જોગીદા, એ દાદા લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
જીઓ. આવી જા, આવી જા મારા ભેરવા, આવી જા.
એ દાદા રણમાં, એ દાદા રણમાં રમત્યું માંડો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
ઓ
એ મારા જાગી જા, તું તો જુના જુના જોગી, તું તો એ એ એ મારા ભેરવા, એ આજ મારા અંદરના બેલી, તું તો જાગી જા, એ જાગી જા મારા ભેરવા. ઓ
એ રમવા આવે દાદા રમવા આવે, ઓલી કાટકાની જાળીઓમાં રમવા આવે.
મનુષ્ય ગંધાય, મનુષ્ય ગંધાય, મનુષ્ય પાપ.
તો રમતો રમતો
માંડે કાટકાની જાળીઓમાં રમતું માંડો.
આવી જા, આવી જા મારા ભેરવા, આવી જા.
એ હું મારી હું મારે હાલ મારી હું મારે ભેરવ વેલા મારી હું. એ તમે લડતા લડતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ તું તો જંગલ નો જોગી કે વાળો ભૈરવ દાદા, બાળા રાજા, ઈ તો બાળા રાજા રે. ઈ તો ભડકા કરતા આવે ભૈરવ મારા બાળા રાજા, ઈ તો બાળા રાજા રે.
જીઓ
સાવરિયો મારો સાળાનો ગોવા, સાવરિયો મારો સાળાનો ગોવા.
મારો ભેરવો જેહો, જેહો મારો ભેરવો જેહો.
એને માથે આ શીંગડા હાથમાં બડકા શોભતા, એ શોભતા સાવરિયો મારા વાલો જોવા. એ લીલી નાગરમાં લીલી મનરાયમાં ઝીણા મોરે બોલે મારા ભેરવના રાજમાં. એ લીલી નાગરમાં લીલી મનરાયમાં ઝીણા મોરે બોલે મારા ભેરવ.
જેહો મારો ભેરવો, જેહો બાપ,
એ દાદા ઉગમણા રાત જોડા રે રમણા રમશો રે બાબા. એ દાદા ઉગમણા રાત જોડા રે રમણા રમશો રે
એ રમવાય આવે દાદો રમવાય આવે, મોટી ઘાટી ગાડી લાળિયું રમવાય આવે.
જેહો મારો ભેરવો, જેહો.
એ રમવા આવે બાબા રમવા આવે, એ રમવા આવે ભરો રમવા આવે, ઘાટી ઘાટી જાણીયું રમવા આવે.
પગે ઘૂઘરા શોભે રે, તને પગે ઘૂઘરા શોભે.
એ હા મારા ભૈરવા.
તારે લાંબા લાંબા સિંગડા રે, તારે લાંબા લાંબા સિંગડા. એ એ હું મારી હું મારે હાલ મારી હું મારે તેરવર ત્યાં હો મારી હું મારે. ઓરે ઓ પારે બડા gujju તારી વાટ રે, gujju તારી વાટ રે, આમાં ભેળા કરજો કે કર્યા મારા ભેરવ દાદા ને હો.
શાંત થઈ જા ભેરવા.
જય ગુરુવાડીનાથ, જય ગુરુવાડીનાથ.
કઈ ભેરવા?
આજ મનુષ્ય કંદાય, આજ મનુષ્ય કંદાય, આજ ભેરવો મનુષ્ય ખાય.
હા ભેરવા,
હે ગુરુવાડીનાથ, આ તમારી મઢુલી આજ મનુષ્ય વાસ, આજ મનુષ્ય વાસ.
કઈ ભેરવા? એ ભેરવા, મઢુલીની અંદર કોઈ મનુષ્ય નથી. મનુષ્ય હોય તો ફક્ત તારા ગુરુ બાળીનાથ છે ભેરવા. કદાચ તારે ખોરાકની જરૂર હોય તો ખાઈ જા ગુરુ બાળીનાથને ભેરવા.
હે ગુરુવાડીનાથ, આજે ભેરવા પાસે જુઠ્ઠું બોલો.
કઈ ભેરવા? નહીં ભેરવા, ગુરુ બાળીનાથ જૂઠું ન બોલે ભેરવા. મઢુલીની અંદર કોઈ મનુષ્ય નથી ભેરવા.
એમ મઢુલીની અંદર કોઈ મનુષ્ય નથી.
હા ભેરવા.
હા ગુરુવાડીનાથ, તો આજે મને મઢુલીની અંદર જવાની આજ્ઞા આપો.
કઈ ભેરવા? એ ભેરવા,
આજ ભેરવો મઢુલી જાતે તપાસ કરે.
ભલે ભેરવા, ગુરુ બાળીનાથ તને મઢુલી તપાસ કરવાની આજ્ઞા આપે છે.